હવે હું આજના કાર્યક્રમને આગળ વધારવા માટે આજના કાર્યક્રમના મુખ્ય ઓનર શ્રી ધર્મેન્દ્ર
કેન્સર દિવસ 4 ફેબ્રુઆરી. આજે આ રેલીનું આયોજન કરી એનો એક જ ઉદ્દેશ છે, કેન્સર મોટા ભાગે થાય છે શેના કારણે? તો કે વ્યસનના કારણે. છેલ્લા 5એક વર્ષથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન હું ચલાવી જ રહ્યો છું, પણ આજે જેને છે એ તો છે જ, પણ આ રાષ્ટ્રનું ભવિષ્ય એવી કુમળી વયના બાળકો કે જેને હજી આ તમાકુથી કેટલા ગંભીર નુકસાન થાય છે એ નથી ખબર, એનાથી અજાણ છે. હું અત્યાર સુધીમાં કેન્સરના કારણે મારાથી પણ નાનકડા મારા મિત્રો મારી સાથે ભણતા હતા એવા પાંચેક તો ગુમાવી ચૂક્યો છું. આજની તારીખે હરુભાને તો ખબર છે, એમના જ ગામના પેડકમાં રહે છે રાજેન્દ્રસિંહ ઝાલા, 5એક વર્ષ પહેલાં કેન્સરનું ઓપરેશન કરાવ્યું અને આજની તારીખે ફરીથી પાછું રેડિયેશન થેરાપી રિએક્શન આવ્યું એટલે યુએન મહેતામાં આજે દાખલ છે. ખૂબ ગંભીર પરિસ્થિતિ થતી હોય છે, પૈસાનો ખૂબ ખર્ચ થતો હોય છે. પૈસા તો ઠીક છે કે લોકો કમાઈ લેતા હોય છે, પણ એટલા પૈસા ખર્ચ કર્યા પછી, દેવાદાર થયા પછી પણ જીવ બચતો નથી. વ્યસન કરનાર પોતે તો પરેશાન થાય છે, પણ આખું પરિવાર હેરાન હેરાન થઈ જાય છે. ત્યારે તમાકુ, આ છોકરાઓ તમને ખબર હોય તો તમે કોઈએ તમાકુનું ખેતર જોયું છે? જોયું છે કોઈએ? તમારા કોઈને વાડી ખેતર છે? એના ફરતું આપણે શું કરીએ છીએ? વાડી ખેતરને ફરતે વાડ કરી છે, આડસ કરી છે. શા માટે? એને ઢોર કે પશુ ખાઈ ન જાય એના માટે. તમાકુ ના ખેતરને કોઈ પણ વાડ કે આડસ ક્યાંય હોતું નથી, કારણ કે તમાકુ એક બીજી વનસ્પતિની જેમ જ્યારે એ શુદ્ધ વનસ્પતિ તરીકે ખેતરમાં ઊભું છે ત્યારે તેને કોઈ પણ ઢોર કે પશુ ખાતા નથી. એને ઊંટ કે બકરી, આપણે ગુજરાતીમાં કહેવત છે કે ઊંટ મૂકે આંકડો ને બકરી મૂકે કાંકરો. એના સિવાયની તમામ વનસ્પતિઓ આ બકરીને ઊંટ ખાતા હોય છે. એ પણ આ તમાકુને જ્યારે એ શુદ્ધ વનસ્પતિ તરીકે ખેતરમાં ઊભી છે ત્યારે પણ નથી ખાતા. એ જ તમાકુને આપણે ફેક્ટરીમાં લઈ જઈએ છીએ ખેતરમાંથી અને 47 પ્રકારના ગંભીર રાસાયણિક કેમિકલ મિક્સ કરી પછી પૈસા આપી અને હોશે હોશે આરોગ્ય છીએ. પરિણામ એકના એક દિવસ કેન્સર સુધી આપણે પહોંચીએ છીએ. ખૂબ પારાવાર નુકસાન થતું હોય છે. પેડકની અંદર હમણાં આ દિગ્વિજયનગર સાહેબને કદાચ ખબર હશે, પૃથ્વીરાજ કચાવા નામનો તમારે એક ત્યાં વિદ્યાર્થી 2-3 વર્ષ પહેલા અભ્યાસ કરતો હશે. એના પપ્પા વિશાલ કચાવા હજી 15 દિવસ પહેલા જ આ કેન્સરના કારણે 38 વર્ષની ઉંમરે મૃત્યુ થયું. બે બાળકો, દીકરી અને દીકરો, પિતાની છત્રછાયા ખૂબ નાની ઉંમરે ગુમાવી બેઠા. ત્યારે આજે વિદ્યાર્થીઓને કેન્સરથી આ વ્યસન ન કરવા માટે સમજાવી અને આપણે અહીંયાથી એક પછી શપથ લેવડાવીશું કે અમે મોટા થઈને ભવિષ્યમાં ક્યારેય તમાકુ નામનું કે કોઈ પણ પ્રકારનું વ્યસન નહીં કરીએ. હવે હું ભાઈ શ્રી રૂપાભાઈને કહીશ કે આજના પ્રસંગે એ પણ બે શબ્દો કે આવે છે.